હાલ મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાવનગર અને શિહોરમાં ઇન્કમટેક્ષના દરોડા પડ્યા છે. બિલ્ડર અને તમાકુના વેપારીને ત્યાં ઇન્કમટેક્ષના દરોડા પડ્યા છે. આયકર વિભાગનું ત્રીસ સ્થળે સર્ચ ઓપરેશન, એકસો પચાસથી વધુ અધિકારીઓએ દરોડા પાડીને સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. સુમેરુ ડેવલપર્સ અને તમાકુના વેપારી રણછોડ ધોળકિયાને ત્યાં સર્ચ ઓપરેશનની કામગીરી કરવામાં આવી રહી છે. આવકવેરાએ દરોડા પાડ્યાની જાણ થતાં ઉદ્યોગપતિઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. ભાવનગર અને શિહોરમાં ઇન્કમટેક્ષના દરોડા, બિલ્ડર અને તમાકુના વેપારીને ત્યાં ઇન્કમટેક્ષના દરોડા પડ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, ભાવનગર અને શિહોરમાં ઇન્કમટેક્ષના દરોડા પડ્યા છે, બિલ્ડર અને તમાકુના વેપારીને ત્યાં, શું કહેશો આને લઈને?
ચોક્કસથી બહાર જે રીતે વાત કરવામાં આવે, ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી ahmedabad હોય, રાજકોટ હોય કે અન્ય કોઈ શહેર હોય, ઇન્કમટેક્સના દરોડાની જે કામગીરી જે છે તે સતત યથાવત જોવા મળી રહી છે. ત્યારે ફરી એક વખત ભાવનગર શહેરમાં ઇન્કમટેક્સ વિભાગનું મોટું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેની અંદર ભાવનગર ભાવનગરના બિલ્ડર અને શિહોરમાં તમાકુના મોટા વેપારીને ત્યાં જે છે તે દરોડા પાડવામાં આવ્યા છે. તેના સહિત ભાગીદારોમાં ફાઇનાન્સરો સહિત લગભગ જિલ્લામાં ત્રીસ જગ્યા પર ઇન્કમટેક્સ વિભાગે દરોડા પાડી સર્ચ ઓપરેશન જે છે તે હાથ ધર્યું હતું. લગભગ ઓપરેશનની કામગીરી દરમિયાન સવારથી પોલીસ બંદોબસ્ત સાથે રાજકોટ, ભાવનગર અને ahmedabad એકસો પચાસથી વધુ અધિકારીઓએ દરોડા પાડ્યા હોવાની માહિતી અત્યારે જે છે તે સામે આવી રહી છે. બીજી વાત કરવામાં આવે તો ભાવનગરના જે સુમેરુ ડેવલપર્સ અને શિહોરના તમાકુના વેપારી રણછોડભાઈ ધોળકિયાને ત્યાં આવક વિભાગ આવકવેરાએ એટલે કે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા દરોડા પડ્યાની જાણથી જ ઉદ્યોગપતિમાં ફફડાટ વ્યાપી રહ્યો છે. મહત્વની જો વાત કરવામાં આવે તો આ દરોડામાં ઓપરેશનમાં મોટા પાયે કરચોરી ઝડપાય તેવી અત્યારે પૂરેપૂરી શક્યતા પણ જોવાઈ રહી છે, કારણ કે આ IT વિભાગ દ્વારા સર્ચ બાદ જે છે તે કામગીરી કરવામાં આવતી હોય છે અને પાકી માહિતી અને બાતમીના આધારે જે છે તે ઓપરેશન હાથ ધરવામાં આવતું હોય છે. તે ઉપરથી અત્યારે સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે કારણ કે એકસો પચાસથી વધુ અધિકારીઓની ટીમો દ્વારા જે છે તવાઈ બોલાવવામાં આવી છે, એટલે ચોક્કસથી એક વાત સ્પષ્ટ છે કે આ ઓપરેશનમાં મોટા પાયે કરચોરી ઝડપાય તેવી પૂરેપૂરી શક્યતા છે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ભાવનગર અને શિહોરમાં ઇન્કમટેક્સ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. બિલ્ડર અને તમાકુના વેપારીના ત્યાં ત્રીસ સ્થળે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. એકસો પચાસથી વધુ અધિકારીઓ જોડાયા છે આ સર્ચ ઓપરેશનમાં. સુમેરુ ડેવલપર્સ અને તમાકુના વેપારી રણછોડ ધોળકિયાને ત્યાં સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ આવકવેરાએ દરોડા પડ્યાની જાણ થતાં ઉદ્યોગપતિઓમાં ફફડાટ ફેલાયો છે.